નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં હું ભૂમિ આપનું હાર્દિક સ્વાગત કરું છું. છોટાઉદેપુર બ્રેકિંગ ન્યૂઝ. નસવાડી તાલુકાના શિક્ષણાધિકારીની કચેરીની સામે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીના પૂતળાનું દહન કર્યું. નસવાડી તાલુકાના તલાવ પ્રાથમિક શાળા શિક્ષકે અંગત સ્વાર્થ માટે એક વર્ષ પહેલા શાળા બંધ કરી દીધી હતી. માટે શિક્ષકે ગ્રામજનોને છેતરીને શાળામાં જીરો સંખ્યા દાખલ કરીને શાળા બંધ કરી દીધી હતી. તેથી ભોળા ગ્રામજનોના કોરા કાગળ પર સહીઓ કરાવીને શાળા બંધ કરી દેવામાં આવી હતી, જેને લઈને ગ્રામજનો, વિદ્યાર્થીઓ અને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા અનેક જગ્યાએ રજૂઆત કરવામાં આવી હતી, છતાં પણ આજ દિન સુધી શાળા ચાલુ કરવામાં આવી ન હોવાના કારણે શાળા ન ચાલુ થતાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા પૂતળાનું દહન કરવામાં આવ્યું.
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ નસવાડી નગરના કાર્યકર્તાઓ દ્વારા આજે નસવાડી તાલુકા પંચાયતની અંદર ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું. આંદોલનનું કારણ એ હતું કે અગાઉ તલાવ પ્રાથમિક શાળાની અંદર શિક્ષકે પોતાના હિત માટે, પોતાના અંગત લાભ માટે સ્કૂલ બંધ કરવાનો પ્રયત્ન કર્યો. આરટીઈ નિયમ બે હજાર નવ ના મફત અને ફરજિયાત શિક્ષણના નિયમનો ભંગ કરી આ શાળા બંધ કરેલ છે. વિદ્યાર્થીઓ ત્યાં આગળ ભણે છે અને જબરજસ્તી એમની એલસી આપી દેવામાં આવ્યું. માતા પિતાઓને ખોટું સાચું સમજાવીને એમની જોડે સહી કરાવી લેવામાં આવી. આજે એ સ્કૂલ બંધ કરી એના માટે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે આવેદન પત્ર પણ છોટાઉદેપુર શિક્ષણ અધિકારીની ઓફિસમાં આપ્યું હતું, તેનું પણ કોઈ નિરાકરણ આવ્યું નહીં. સાત દિવસનો એમને ટાઈમ આપ્યો હતો તો પણ એમને કોઈ પણ અમારી રજૂઆત સાંભળી નહીં. એટલે આજે નસવાડી તાલુકા પંચાયતની અંદર અમે ઉગ્ર રજૂઆત કરવા માટે આવ્યા છે. અત્યારે અમે શિક્ષણ અધિકારી જોડે વાત કરી તો પણ અમને સંતોષકારક જવાબ આપ્યો નથી. એટલે એ લોકો ખાલી એમની ખુરશી ગરમ કરવા માટે જ બેઠા છે, અમારું સાંભળતા નથી. હવે અમારે એટલો જ પ્રશ્ન છે કે આ જે વિદ્યાર્થીઓ છે એમને સાચો ન્યાય ન્યાય આપવામાં આવે અને અમારી આ અરજી સાંભળવામાં આવે. આનંદ પંડ્યા.
માં ત્યાંના શિક્ષકે પોતાના અંગત લાભ માટે શાળાને બંધ કરી દેવામાં આવી છે, જેને લઈને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા છોટાઉદેપુર ખાતે જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું અને એમને અમે સાત દિવસનો ટાઈમ પણ આપ્યો હતો કે એના પ્રતિઉત્તરમાં અમને સંતોષકારક જવાબ આપે, પરંતુ આજ દિન સુધી કોઈ પ્રત્યુત્તર નથી મળ્યા. એના વિરુદ્ધમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ નસવાડી દ્વારા તાલુકા પંચાયત ખાતે પૂતળા દહન કરીને ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું છે અને સાહેબને બોલાવવા માટે કહ્યું છે. જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી સાથે વાત થઈ છે, એ આવવાનું કહી રહ્યા છે. જ્યાં સુધી જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી નહીં આવે ત્યાં સુધી વિદ્યાર્થીઓ અહીંયા ધરણા પ્રદર્શન કરશે.
બોલો ભારત માતા કી જય.